દેગામ તાલુકાના ચામલા અને ચાંદેલ ગામોના 1000 વીઘા ડાંગર વાવેલી જમીનમાં વરસાદી પાણી ભરાઈ જતા ડાંગરના પાકો કોવાઈ જતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો સમય આવ્યો. સરકારી તંત્ર કે ચૂંટાયેલ પ્રતિનિધિઓ હાજી ડોક્યુ કરવા આવ્યા નથી. ગાંધીનગર જિલ્લાના દેગામ તાલુકાના ચામલા ચાંદેલ ગામોની 1000 વીઘા જમીનોમાં ડાંગરના પાકનું વાવેતર કરેલ હતું, ત્યારે અચાનક વરસાદ તૂટી પડતા 1000 વીઘા જમીનમાં કેળસમા પાણી ભરાઈ જતા ડાંગર દેખાતી નથી. ફક્ત જ્યાં જુઓ ત્યાં પાણી જ નજરે પડે છે. એટલે આ વિસ્તારના ખેડૂતોની ડાંગરના પાકો નિષ્ફળ જતા લાખોના ખર્ચા માથે પડે છે, જેથી ખેડૂતો નિરાશ બની જાણે કે માથે આભ તૂટી પડ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કારણ કે આટલી કાળમી મોંઘવારીમાં પૈસા લાવવા ક્યાંથી તે એક મોટો પ્રશ્ન છે. તો ડાંગર, દવાઓ, બિયારણોને મજૂરી કરી ખેડૂતોએ ડાંગરનું વાવેતર કર્યું, પરંતુ હાલમાં ખેતરમાં જઈ નિસાસા નાખવાનો સમય આવી ગયો છે અને બાકી હતું તેમ ખેતરોમાં મકાન બની રહેતા ખેડૂતોના મકાનોમાં પાણી ઘૂસી જતા 15 જેટલા મકાનોમાં વરસાદી પાણી ઘૂસી જતા ખેડૂતોને રાત્રે ઉજાગરા કરવા પડ્યા હતા અને આ મકાનોમાં બાજરી, ઘઉં, ચોખા જેવી ચીજવસ્તુઓ પણ પલળી જવા પામી છે. અને અહીંયા ખેતરોમાં જવાનો હાલમાં કોઈ રસ્તો નથી, એટલે ખેડૂતો ખેતરોમાં કઈ રીતના જાય તે એક મોટો પ્રશ્ન ઊભો થવા પામ્યો છે. ચામલા ગામના પૂર્વ સરપંચ રમેશભાઈ સોલંકી અને તેમની સાથે ગ્રામજનો આ પાણીનો નિકાલ કરવા માટે તનતોડ પ્રયત્ન કરી રહ્યા છે અને તેમની સાથે વિહાજી મણાજી સોલંકી, દશરથજી ઉમેદજી, કાનાજી મંગાજી, ફુલાજી નાનાજી સોલંકી અને ચિરાગ ઈશ્વરભાઈ જેવા ગ્રામજનો ભેગા મળી આ પાણીનો નિકાલ કઈ રીતના કરવો તે માટે કંપનીના માલિકોની બેઠક પણ આજે યોજી હતી. કારણ કે આજુબાજુ કંપની આવેલ હોવાથી પાણીનો નિકાલ થાય તેમ નથી, જેથી પૂર્વ સરપંચ રમેશભાઈ આ બાબતે બેઠક યોજી આગોતરું આયોજન શું કરવું તેના માટે પ્રયત્ન કરી રહ્યા છે અને ગામના સરપંચે આજે ઘટના સ્થળની મુલાકાત લીધી. આ વિસ્તારમાં આટલું બધું પાણી ભરાઈ ગયું હોવા છતાં સરકારી તંત્ર કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ વિસ્તારની મુલાકાત લેવા પણ આવ્યા નથી, જેથી ગ્રામજનોમાં ભારે આક્રોશ વ્યાપી જવા પામ્યો છે. તો ગ્રામજનોના જણાવ્યા મુજબ અમારા ખેતરોમાં આજુબાજુ કંપનીઓ હોવાથી પાણીનો કોઈ નિકાલ થતો નથી, તો અમારે શું કરવું તે એક મોટો પ્રશ્ન ઊભો થવા પામ્યો છે. ગ્રામજનોને જણાવવા મુજબ સરકાર અમને વળતર આપે તેવી રજૂઆત કરીએ છીએ. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.
નામ છે તમારું?
મારું નામ રમેશભાઈ બાવાજી સોલંકી, ગામ ચામલા, તાલુકો દેગામ, જિલ્લો ગાંધીનગર. અત્યારે હાલ અમારી પરિસ્થિતિ એવી કે વરસાદના કારણે બધા લગભગ 1000 વીઘા વગેરે મારા છે માળામાં હતી તે બધી પૂરણ જતી રહી. સામેથી ત્રણ કંપનીઓવાળા દેવસ્ય, ગાયત્રી, નક્ષત્રવાળાના બાંધકામથી અમારા ટોટલિંગ જમીનનું પાણી જઈ શકતું નથી અને હાલ આ પાણીનો બધો નિકાલ થાય એવી સરકારની અમે રજૂઆત કરીએ.
શું નામ છે બેન તમારું?
મંગુબેન.
મંગુબેન, શું પરિસ્થિતિ છે તમારા ગામની?
ગામ ચામલા.
ચામલા. અચ્છા, શું થયું છે તમારે અહીંયા?
આ બારસના લીધે છે ને બધું પાણી ભરાઈ ગયું છે.
ક્યાં ઘરે ભરેલું પાણી?
ઘરમાં બરમાં બધે પડી ગયું પાણી.
બરાબર. અને અહીંયા તમે પાકો, આ તમારું ખેતર છે?
હા, મારું ખેતર છે. મારી ડાંગર હતી એ બધી ડૂબી જાય, ડેટી હતી એ બધી ડૂબી ગઈ, બોરણ થઈ ગયું. અમે શું કરીએ હવે?
એવું છે એમ ને?
હા.
બરાબર. શું અનાજ તમારે હતું?
અનાજ, ઘઉં, બાજરી બધું હતું, બધું હે ને તે પલળી ગયું.
અચ્છા, એના માટે તમે અત્યારે રાત્રે તો અત્યારે વરસાદ પડે તો તમે શું કરો છો?
એમને એમ બધા હે ને તે ખાટલામાં બધા બેસી રહ્યા તો.
એવું?
હા.
રસ્તામાં
જેના બાલ બચ્ચા હતા એમના લેકર છે ને તે ગામ ભાગ જાય અમે.
એવું. અને જો તમારે વધારે વરસાદ આવે અહીંયા તો પાણી ભરાઈ જાય, તમે શું કરો અત્યારે?
અત્યારે શું કરીએ અમે? એકેય પાનો નેકરવાનો આરો નહીં અમારો.
તો હવે તમે શું કહેવા માગી રહ્યા છો આ વિશે?
સરકાર કોઈ અમારી યોજના કરો.